Hello, good morning. તો બધાએ ચા નાસ્તો કરી લીધો છે, અમે પણ ચા નાસ્તો કરી લીધો છે. તો આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ છે. તો આપણે 133મી જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબને કોટી કોટી નમન કરીએ છીએ. જય ભીમ, જય ભીમ બિમલ.
જય ભીમ. આજે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે તેમને લાખ લાખ વંદન.
ભીમ.
જય ભીમ.
જય ભીમ.
હાલો, તો જો આમાંથી બધાને એક એક ઠેલી ઉપાડીને અંદર મેકવા જવાની છે. તો કોણ કેવી રીતે ઉપાડી શકે એ આપણે જોઈએ. હાલો, કોણ આવે પહેલાં? હાલો બિમલ.
આ નહીં.
નો ઉપડે તો મેકી દેવાની, ઉપડે તો જ લઈએ. હા, બીજી હાલ તો. હાલો, નહીં ઉપડે. હાલો નિશા. નિશા ઉપાડીને મેકી એવી છે. તારી ગણતરી હવે બીજી ફેરે. હાલો, રેવા દે હવે, રેવા દે તું.
આજે મારે થોડી કેવા છે ખમો.
હાલો, મદદ કરો. મદદ કરો લા.
એમ નહીં, માથે મૂકી દ્યો.
હવે તો બિમલે તો પાર્ટનરશીપ કરી.
તો હાલો મિત્રો, હવે પપ્પાની વારી.
મારે તો એક હાથનો ખ્યાલ છે.
ઓહો.
પહોંચી ગઈ છે. રેડી રેડી, હાલો.
બે શબ્દ કહેવા માંગશો તમે કઈ?
કયો એમનું હાલે.
તો હાલો, અમે વાંકડા ગામ ગયા હતા માતાજીના માંડવામાં, તો એનો વિડીયો ઉતાર્યો હોય તો એ હવે જુઓ તમે.
આરતી પાવાગઢ થાય, દીવડા જગમગ જગમગ થાય. આ મારી ચામુંડ, હા. આ મારી ચોટીલાની ચામુંડ, હા. આ ભાઈનો મોજ, હા. મારી છીનને કોણ સમજાવે?
તો મિત્રો, 10:30 ને 5 થઈ ગઈ છે અને બિમલને કાલથી પરીક્ષા ચાલુ થાય છે, તો એ વાંચવા બેસી ગયો છે. કાલથી પરીક્ષા ચાલુ થાય છે?
હા.
શેનું પેપર છે કાલે?
સંસ્કૃત.
સંસ્કૃતનું પેલું પેપર?
હા.
શું ટાઈમ છે પરીક્ષાનો?
1:30થી 3.
1:30થી 3?
હમ.
તો 1.5 કલાક જ થઈ ને?
હમ.
કેમ એવડું જ આવો ટાઈમ? કેટલા માર્કનું આવશે?
40.
વાર્ષિકમાં 40?
હા, 80નું આવે પણ 40નું થઈ ગયું.
એવું છે એમ ને?
હમ.
કેટલા વાગ્યા લગી વાંચવાનું તારે?
12 વાગ્યા લગી.
12 વાગ્યા લગી. પરીક્ષા પતે ત્યાં લગી વોલીબોલ રમવા જવાનું બંધ ને?
હમ.
કાંઈ વાંધો ના, હાલો વાંચ. રેલીમાં ગયો તો બાબા સાહેબને?
હા.
કેવી મજા આવી?
બહુ. પગ દુખે એટલું.
બિમલભાઈ ટાઈમ ન હોય એટલે બિમલના ચોપડા જો ઇથર વિથર પડ્યા હોય અહીંયા, બધાના ચોપડા છે. તો હાલો મિત્રો, વિડીયો પૂરો થઈ ગયો છે. વિડીયોને હવે આપણે એન્ડ આપી દઈ. તો કાયમની માટે આપણે તમે કરો એમ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને વિડીયો તમને જેવો લાગે એવો કોમેન્ટ કરો. તો એન્ડ લગી તમે વિડીયોને જોયો એ બદલ હું તમારો આભાર માનું છું. Good bye.